આ હનુમાનજીની ચાર મૂર્તિ છે. આપણે જ્યારે મંદિરના જીર્ણોદ્ધાર થયા ત્યારે ખોદકામ કરવામાં આવેલું, ત્યારે આ જમીનમાંથી આ ભગવાન હનુમાનજીની મૂર્તિ પણ ચારે ચાર નીકળેલી છે. સુરતના વિશ્વનાથ બાપુજી મહારાજ આવીને આની પ્રતિષ્ઠા કરીને સ્થાપના કરેલી છે. જય હનુમાન.
જે કોઈ પણ પુરુષ શ્રી બધિરેશ્વર મહાદેવના દર્શન કરે છે તે પૂર્ણ જન્મ લેતો નથી અને શિવલોકમાં જાય છે. શું છે આ મંદિરનો ઇતિહાસ? તો મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
Tapi Puran Gujarat Darshan.
Har Har Mahadev. હું છું સંદીપ પંડિત, સુરત શહેરથી. આજે અમે આવ્યા છીએ સમથાન ગામની અંદર, જ્યાં બધિરેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, તાપી પુરાણ મહાત્મયમાં અધ્યાય 34માં આ મંદિરનો ઉલ્લેખ દર્શાવેલો છે. તો અહીંના પૂજારી શ્રી અજીતભાઈ એ આપને થોડીક એમની માહિતી આપશે. તો અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને હું તમને મંદિરના બધિરેશ્વર મહાદેવના દર્શન પણ કરાવીશ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બધિરેશ્વર મહાદેવ તીર્થ છે. સુરત જિલ્લાની બારડોલી તાલુકાની સમથાન ગામ આવે છે. આપણે બાગીચા તાપી નદી છે. અગિયારસના દિવસે ભીમ તાપી નદીમાં સૂઈ ગયા. ભગવાન શિવજીને પ્રેરણા થઈ કે આપણે પાર્વતીજીને કીધું કે ભીમને પરીક્ષા કરીએ કેટલી શક્તિ છે. એ પાર્વતી માતાને શંકર ભગવાન કીધું કે તમે ગાય રૂપે થઈ જાઓ ને હું બાઘ બની જાઉં, ભીમની પરીક્ષા કરીએ. ભીમને બહુ અહંકાર છે, એટલે પાર્વતી સ્વયં ગાય રૂપે બની ગયા અને ભગવાન શંકર બાઘ રૂપે બની ગયા. ગાય આગળ આગળ દોડે, એની પાછળ વ્યાઘ્ર રૂપે ભગવાન શંકર ભગવાન દોડે. એટલે ભીમે જોયું કે આ તો બાઘ છે, ગાયને ખાઈ જવાના છે, આપણે ગાયને રક્ષા કરીએ. એટલે ભીમ તાપીમાંથી ઊભા થઈને વ્યાઘ્રની પાછળ દોડવા લાગ્યા. દોડતા દોડતા બાગીચા તીર્થથી આ સમથાન ગામ સુધી આવી ગયા. એ બાઘના પગ પકડીને ભીમે ફેરવવા લાગ્યા. વ્યાઘ્ર ભગવાન સાક્ષાત શંકર હતા, એટલે જેમ જેમ ફરવા લાગ્યા તેમ તેમ આખા પૃથ્વી ઉપર પછી પશુ પક્ષી હતા બધા સ્થિર થઈ ગયા. આકાશમાં જે પક્ષીઓ હતા એ પણ સ્થિર થઈ ગયા, પવન પણ રૂકી ગયા. એટલે દેવતાઓને વિચાર આવી કે આ તો પ્રલય થઈ જવાના, ભગવાન શંકરનો સાક્ષાત એ ફેરવે છે. એટલે ભગવાન પર વિચાર કરી કે હવે જો હું દર્શન નહીં આપું તો આ ભીમે પ્રલય લાવી દેશે. એટલે ભગવાન વ્યાઘ્રના રૂપમાંથી શંકર ભગવાન પોતે સાક્ષાત આ શિવલિંગ રૂપે ભગવાન ભીમને દર્શન આપ્યા. ત્યાર પછી આ બધિરેશ્વર મહાદેવ,
બધિરેશ્વર મહાદેવની ને આનો ઉલ્લેખ,
ઉલ્લેખ
આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણ.
તાપી પુરાણની 34મા અધ્યાયમાં આ મહાદેવજીનું આખું વર્ણન લખેલું છે વિસ્તાર રૂપે, કોઈ પણ માણસ વાંચી શકે છે.
જય મહાદેવ.
જય મહાદેવ.